મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા કાલુપુર નરનારાયણ દેવ તાબાનું આપણે અહીંયા કડી જે મંદિર આવેલું છે ત્યાં હવે આપણા જે સંતો છે એ આપણા હરિકૃષ્ણ મહારાજને લઈ અને હવે અહીંયા દર્શન આવી રહ્યા છે.
હમ ભક્તિ ધર્મ તનયમ શરણમ.
મિત્રો, આપણે જઈ શકીએ છીએ કે હવે અહીંયા આ મંદિરની અંદર આપણા જે વંદન સ્વામી છે તેઓ અહીંયા હવે આરતી ઉતારી રહ્યા છે.
અમરપતિ ઉદાર્યા અગણિત નર નારી નિત નિત નવતમ લીલા અનંત તીરથ ચરણે કોટિ ક્રિયા કરણે પુરુષોત્તમનો જય દર્શન કરતે જાય સર્વ જીવ અવસર કરુણા નિધિ કરુણા બહુ કરતે મુગ્ધાનંદ મુક્તિ સુગમ કરે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ મંદિરની અંદર આપણા જે સંતો અહીંયા આવ્યા છે તેમનું હવે અહીંયા સ્વાગત થઈ રહ્યું છે ફુલહારથી. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા સંતો અહીંયા મંદિરમાંથી દર્શન કરી અને બહાર આવી રહ્યા છે અને મિત્રો આપણે અહીંયાથી આપણે પોથીયાત્રા મિત્રો આગળ વધશે. મિત્રો, હવે આપણી આ પોથીયાત્રા આપણા આ સ્વામિનારાયણ મંદિરથી મિત્રો આપણું જે રામજી મંદિર આવેલું છે એ રામજી મંદિર બાજુ મિત્રો આગળ વધશે.
એ તો ઓપનિંગ ભવ્ય કરવાનું. ગામડામાં ટ્રેક્ટર વાળા વેણી વેણી બોલાવવાનું, એના માટે મહિનો ફરવું પડે.
જય સ્વામિનારાયણ વિનોદભાઈ, જય સ્વામિનારાયણ.